arvalli ખાતે ભિલોડાના ઘાટી ગામના રહીશો વરસાદી પાણીથી પરેશાન બન્યા છે. ઘાટીથી જુમસર વચ્ચે આવેલ નાડું છલકાયું છે. ગામના બાળકો અભ્યાસ માટે જવા અસમર્થ થયા છે. એક તરફ ઇન્દ્રાશી તો બીજી તરફ વાઘુ ઓવરફ્લો થયો છે. ગામમાં બીમારી સમયે એકસો આઠ પણ આવતી નથી તેવા સમાચારો પણ સામે આવ્યા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ગામ લોકોને કેવા પ્રકારે પાણીમાંથી પસાર થવાની ફરજ પડી રહી છે. બીમારી સમયે પણ એકસો આઠ આવી શકતી નથી. જ્યાં બિલકુલ અરવલ્લી ખાતેથી મહત્વની ખબર, ભિલોડાના ઘાટી ગામના રહીશો ભારે વરસાદના કારણે હેરાન પરેશાન થયા છે. ભિલોડા તાલુકાના ઘાટી ગામના રહીશો વરસાદી પાણીથી પરેશાન. ઘાટીથી જુમસર વચ્ચે આવેલ નાડું છલકાયું છે, જેના કારણે ગામના બાળકો અભ્યાસ માટે જવા પણ અસમર્થ બન્યા છે. એક તરફ ઇન્દ્રાશી તો બીજી તરફ વાઘુ ઓવરફ્લો થયો છે. ગામમાં બીમારી સમયે એકસો આઠ પણ આવી શકતી ન હોય તેવા દ્રશ્યો હાલ સામે આવ્યા છે.
ઘાટીથી જુમસર જવા માટે રસ્તો એ અમારે આ સ્કૂલમાં જવા માટે છોકરાને તકલીફ અને કોઈ બી બીમાર પડે તો એને ગાડી કોઈ નીકળતી નથી. આને એક નાળું જે ઘરનાળું જેવું બનાવી દે તો અમારે છોકરાને કોઈ તકલીફ ના પડે અને કોઈ બીમાર પડે તો કોઈ આગળ આગળ પાછળ જવાનો રસ્તો નથી. અને આગળ જઈએ તો ઇન્દ્રાસી નદી એ વધારે તૂટી ગયેલી છે. આ રસ્તાનું મરમ્મત કરીને આ રસ્તો બનાવવો બહુ જરૂરી છે, કેમ કે અમે આ ત્રણ દિવસથી આ સ્કૂલમાં છોકરા જવા માટે કોઈ સુવિધા નથી બીજી.